Mandal નગરમાં દિક્ષા મહોત્સવની પ્રભુની રથયાત્રા પર્વે ભક્તોએ મહાસાગર ધૂંધવ્યો. ક્રેઇન સાથે ડોલીમાં ચાળીસ ફૂટ ઊંચા આસમાનેથી ધરાઈ વર્ષીદાન કર્યું. સંયમ વસ્તુઓની છાબ અને ભગવાન ભવ્ય રથમાં બિરાજમાન હિતવર્ધક પ્રેસથી નીકળેલી યાત્રા નગરના રાજમાર્ગો ઉપર ફરી. ગુરુ મહારાજ સહિત શ્રમણ શ્રમણી ભગવંતો, ગ્રામજનોનો જન સૈલાબ ઉમટ્યો. બગીમાં બેસી દીક્ષાર્થી ધરાકુમારી તેમજ પ્રભુનો ભવ્ય રથ, જેમાં રત્નકુક્ષીની સંયમી વસ્તુઓની છાપ તેમજ પ્રભુ બિરાજમાન કરાયા. આ રથયાત્રા સવારે નીકળીને ચબુતરા ચોક, પરાવાસ, ગઢના ચોક, બાવીશી બજાર, માંડવી ચોક થઈ ખંભલાય માતાજી મંદિર પાસેથી પસાર થઈ હતી. મુમુક્ષુ ધરાએ બગીરથ ઉપરથી નગરમાં વર્ષીદાન કર્યું હતું. સંસાર જીવનની ચીજવસ્તુઓનો વરસાદ કરીને ત્યાગ કર્યો હતો. ચલણી નોટોનો વરસાદ, સાડીઓ, અક્ષત અને ઘર વખરી ચીજોનો ત્યાગ કરી લોકોને અર્પિત કરી દીધું હતું. બગી ઉપર રત્નકુક્ષી ધરા માતા પિતા, બહેન ભાઈઓ સહિતનો પરિવાર ખૂબ જ હર્ષોલ્લાસમાં જોવા મળ્યો હતો. આ રથયાત્રામાં પરમ પૂજ્ય આભ નરરત્ન સુરીશ્વરજી મહારાજ, પૂજ્ય જગમરત્ન હર્ષરત્ન સુરીશ્વરજી, ચરણપ્રિયા શ્રીજી, જિનેન્દ્ર શ્રીજી સહિત અનેક સાધુ સાધ્વીજી ભગવંતો બિરાજમાન હતા. યાત્રાનું ઠેર ઠેર શેરી મહોલ્લા રહીશો દ્વારા પુષ્પ વૃષ્ટિ કરીને સ્વાગત કરાયું હતું.
બસ કાંઈ નહીં, ગુરુદેવના પરમ પૂજ્ય આચાર્ય ભગવાન અનેકાનેક ગણોદ્ધારક નરરત્ન સુરીશ્વરજી મહારાજા, એમના પ્રકૃષ્ટ પુણ્યના કારણે જ આજે મારી દીક્ષા થવા જઈ રહી છે. માટે જ માંડલની પાવન ભૂમિ છે. જન્મ પણ મારો અહીંયા માંડલમાં જ થયો. બાર ધોરણ સુધી માંડલમાં જ ભણી અને પછી અમદાવાદ ભણી અને હવે આજે ફરીથી જ્યાં જન્મ થયો, જે પ્રભુની નિશ્રામાં હું રહી, તે જ પ્રભુની કૃપાથી અને તે જ પ્રભુની નિશ્રામાં મને દીક્ષા મળવા જઈ રહી છે. માંડલના દરેક દરેક લોકો એમના શુભ ભાવોથી મને જે આશીર્વાદ આપ્યા છે તેની હું ખૂબ અનુમોદના કરું છું.